નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, આ અમારી ચેનલ પર તમને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વિડીયો જોવા મળશે. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. તો ચલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. આ શુભ શરૂઆત સાથે આજના ખાસ વિડીયો શરૂ કરીએ. મીઠાઈ વેચવાની તૈયારી કરી લો, કારણ કે આવતા સાત દિવસમાં ભગવાન શનિદેવની અપાર કૃપાથી બારમાંથી કેટલીક ખાસ રાશિઓને વિશાળ શુભ સમાચાર મળવાના છે. મિત્રો, શનિદેવની દ્રષ્ટિ આ ભાગ્યશાળી રાશિઓ પર પડી છે અને હવે તેમના જીવનમાં સુખ, સમૃદ્ધિ અને ધનની વર્ષા થવાની છે. કરોડપતિ બનવાની તક અમુક રાશિઓના દરવાજા પર આવતી જોવા મળશે. આ જાણવા જેવી વાત છે કે શનિદેવ હવે બારમાંથી અમુક રાશિઓથી અત્યંત પ્રસન્ન છે અને તેમની કિસ્મત બદલવાની છે. તેમના જીવનમાંથી દુઃખ, દરિદ્રતા અને બધા કષ્ટો શનિદેવ દૂર કરશે. તેમને અપાર સફળતા, ધનલાભ અને માનસિક શાંતિ પ્રાપ્ત થશે. ચાલો તો હવે જાણીએ જાણી લઈએ કે આગળના સાત દિવસમાં શનિદેવની વિશેષ કૃપા કઈ રાશિઓ ઉપર વરસવાની છે. આ રાશિઓને શુભ સમાચાર મળશે અને જીવન નવી જીવન નવી દિશામાં આગળ વધશે. અત્યારે આપ સદસ્યને વિનંતી છે કે આ વિડીયો શરૂઆતથી અંત સુધી જરૂર સાંભળો અને કોઈપણ હાલતમાં સ્કીપ ના કરો, કારણ કે આ વિડીયો ખાસ કરીને આ રાશિઓ માટે ખૂબ જ લાભદાયક અને જરૂરી છે. વિડીયો શરૂ કરતા પહેલાં એક નાનકડી વિનંતી છે કે જો તમે સાચા ભક્ત છો ભગવાન શનિદેવના, તો આ વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ લખો. આથી આપને સીધા આશીર્વાદ શનિદેવના મળી રહે. ચાલો તો મિત્રો, હવે આગળ વધીએ અને જાણી લઈએ કે કઈ એવી સૌભાગ્યશાળી રાશિઓ છે જેમને આગળના સપ્તાહમાં શનિદેવનું વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થવાના છે.
જેમનું ભાગ્ય હવે બદલવાના બદલવા જઈ રહ્યું છે. આવતા દિવસો તેમને અનેક ખુશીઓ અને સફળતા આપશે. જેમ કે આપણે સૌ જાણીએ છીએ કે હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓની પૂજા થાય છે. તેમાં ભગવાન શનિદેવ પણ મુખ્ય દેવતા છે, જેમને ન્યાયના દેવતા માનવામાં આવે છે. તેઓ ખોટા માર્ગે ચાલનારને દંડ આપે છે અને સત્ય માર્ગે ચાલનારને પુરસ્કાર પુષ્કર પુરસ્કાર આપે છે. ભગવાન શનિદેવને સૂર્યદેવના શુભ સૂર્યદેવના પુત્ર અને કર્મોનું ફળ આપનાર દેવતા માનવામાં આવે છે. તેઓ મોક્ષ આપનાર એકમાત્ર દેવતા છે. જો કે લોકોના મનમાં તેમનો ભય હોય છે, પણ સત્ય એ છે કે તેઓ સર્જનમાં સંતુલન જાળવવા અને દરેક જીવન જીવ સાથે ન્યાય કરવા માટે જવાબદાર છે. જ્યારે શનિદેવ કોઈ પર પ્રસન્ન થાય છે, ત્યારે તેમના જીવનની તમામ મુશ્કેલીઓ ધીમે ધીમે દૂર થવા લાગે છે. જ્યારે કોઈ ખોટા કામ કરે છે, તેઓને તે મુજબ દંડ પણ આપે છે. હવે એ શુભ સમય આવી ગયો છે જ્યારે ભગવાન શનિદેવની કૃપા કેટલીક ખાસ રાશિઓ પર વરસવા જઈ રહી છે. મિત્રો, આ જે રાશિઓ છે જેમના ભાગ્યમાં હવે બદલાવ આવવાનો છે. આવતા સમયગાળામાં તેમને માત્ર આર્થિક લાભ નહીં પણ જીવનના દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. ભગવાન શનિદેવની કૃપાથી તેમના બધા દુઃખોનો અંત આવશે અને જીવનમાં ખુશીઓ ભરાઈ જશે. હવે તેમની મહેનત પરિણામ લાવશે અને સફળતાના દ્વાર ખુલશે. ચાલો તો હવે આગળ વધીએ અને જાણી લઈએ કે કઈ છે પ્રથમ ભાગ્યશાળી રાશિ જેને આ સમયગાળામાં શનિદેવની કૃપાથી સૌથી વધુ લાભ થવાનો છે. હવે જે ભાગ્યશાળી પ્રથમ રાશિ આવે છે એ મિત્રો છે કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના જાતકો માટે આ સમય અત્યંત શુભ સંકેતો લઈને આવ્યો છે. ભગવાન શનિદેવની અનંત કૃપાથી હવે તમારા જીવનમાં ખુશીઓની વર્ષા આવશે તેવી શક્યતાઓ છે.
મિત્રો, શનિદેવ તમારી પર ખૂબ જ પ્રસન્ન છે અને આ કારણથી તમારું જીવન હવે એક નવી દિશામાં આગળ વધી શકે છે, કેમ કે કેટલાક ખૂબ શુભ સમાચાર મળવાના સંકેત છે. તમે જે મહેનત કરી છે તેનું પૂરું ફળ મળવાનો સમય હવે આવી ગયો છે. જે કામોમાં અડચણો હતી તે શનિદેવની કૃપાથી હવે સફળતાપૂર્વક પૂરા થશે. જે જે લોકો વેપાર કરે છે તેમના માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે. વેપારમાં પ્રગતિ થશે અને તમામ દિશાઓમાંથી લાભ મળશે. કુંભ રાશિવાળા મિત્રો, હવે તમારા જીવનમાં દરેક તરફથી સકારાત્મકતાઓ અને આનંદ પ્રવેશશે તેવી શક્યતાઓ છે. નોકરી કરતા લોકોને પદોન્નતિ અને પગાર વધારો મળશે અને જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમને પણ મનપસંદ નોકરી મળવાની શક્યતા છે. જો કોઈના પૈસા ક્યાંક અટકાયેલા છે તો તે પણ ઝડપથી પાછા મળવાની પૂરી શક્યતા છે. સાથે સાથે વેપારમાં જે અટકેલા મુશ્કેલીઓ છે તે પણ હવે ધીમે ધીમે દૂર થતી જશે અને સફળતા તમારા પગ ચૂમશે. જીવનમાં નવી ઊર્જા અનુભવશો, જેના કારણે આનંદથી ખુશી અનુભવશો. કુંભ રાશિના જાતકો પર શનિદેવની વિશેષ કૃપા દ્રષ્ટિ છે. આ સમય તમારા માટે સંપૂર્ણ અનુકૂળ છે. આ સોનેરી તકનો પૂરો લાભ લો અને તેને વેડફી ન દો. હવે મિત્રો, જે બીજા નંબરની ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના લોકોને ભગવાન શનિદેવની કૃપાથી હવે તમારા જીવનમાં કોઈ શુભ સમાચાર મળવાની શક્યતા છે. તમે અત્યાર સુધી જે પ્રયાસો કર્યા છે હવે એના સારા પરિણામો મળશે. આર્થિક સ્થિતિ પહેલાં કરતાં મજબૂત બનશે. જે કાર્ય લાંબા સમયથી અટકેલા હતા હવે સફળતાપૂર્વક પૂરા થશે. તમારું માનસિક ગોળ પણ વિસ્તરશે અને મિત્રોની સાથે સારો સંબંધ રહેશે. આ રાશિના જાતકોને ધન સંબંધિત મોટી સિદ્ધિઓ મળી શકે છે.
તમને તમારા જીવનસાથી અને પરિવારથી સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી વાણીના કારણે તમારા કાર્યો સફળતાથી બની જશે. શનિદેવની વિશેષ કૃપાથી તમારી આર્થિક સમસ્યાઓ દૂર થશે અને વર્ષોથી અટકેલા કાર્યો હવે પૂર્ણ થશે. વૃષભ રાશિના મિત્રો, હવે તમારા દિવસો ખૂબ જ સારા આવવાના છે. તમે દિવસે બમણી અને રાત્રે ચાર ગણી પ્રગતિ થશે. હવે સમય આવી ગયો છે કે તમે તમારી સફળતાઓના ધ્વજ લહેરાવશો અને દુનિયાને બતાવશો કે તમે શું કરી શકો છો. ભગવાન શનિદેવના આશીર્વાદથી હવે તમારો સમય ખૂબ જ લાભદાયક સાબિત થવાનો છે.
હવે મિત્રો, જે ત્રીજા નંબરની ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મેષ રાશિ. મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના જાતકો માટે સમય હવે સંપૂર્ણ અનુકૂળ છે. ભગવાન શનિદેવ આપથી ખૂબ જ પ્રસન્ન છે અને તેમની વિશેષ કૃપા તમારી ઉપર છે. તમારું સામાજિક માન સન્માન હવે પ્રતિષ્ઠામાં વધારો થશે. લોકો તમારા કાર્યથી પ્રશંસા કરશે અને સમાજમાં તમને એક અલગ ઓળખાણ મળશે. ભગવાન શનિદેવની કૃપાથી હવે તમને સફળતાના નવા અવસરો મળશે અને તમે એ તકોનો લાભ લઈ તમારા જીવનમાં આગળ વધશો. તમારા જૂના અધૂરા કાર્યો હવે પૂરા થશે અને નવા કાર્યમાં પણ તમને સફળતા મળશે. આવકના સ્ત્રોતો વધી જશે અને ધન લાભની અનેક તકો મળશે. ઘર પરિવારમાં ખુશહાલી રહેશે અને વેપારમાં પણ વિકાસ થશે. સામાજિક ક્ષેત્રે પણ માન સન્માન મળશે. અચાનક ધન પ્રાપ્તિની પણ શક્યતાઓ છે. જો તમે નવું વાહન કે ઘર ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો એમાં પણ સફળતા મળશે. આ સમયે વ્યસ્ત ન જવા આ સમયને વ્યસ્ત ન જવા દો, કારણ કે આ સમય સંપૂર્ણ તમારા પક્ષમાં છે. શનિદેવની અનંત કૃપા મેષ રાશિના જાતકો પર વરસી રહી છે.
હવે મિત્રો, જે ચોથા નંબરની ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો ધન રાશિ. ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, ધન રાશિના જાતકો માટે આ સમય સૌભાગ્ય અને સફળતાનો સંકેત બની ગયું છે. ભગવાન શનિદેવની કૃપાથી ટૂંક સમયમાં કોઈક શુભ સમાચાર મળવાના યોગ છે. જે પરિશ્રમ તમે કર્યો છે તેનું મીઠું ફળ હવે તમારા જીવનમાં આવવાનું છે, જેના લીધે તમારામાં નવી ઉર્જા અને ઉત્સાહ આવશે. તમારા અધૂરા કામો હવે સફળતાપૂર્વક પૂરા થશે. પરિવાર અને મિત્રો તરફથી સંપૂર્ણ સાથ મળશે, જે તમારો આત્મવિશ્વાસ વધારશે. શનિદેવની વિશેષ કૃપાથી આર્થિક તકલીફો દૂર થશે અને આવકના નવા સાધનો ખુલી જશે. ઘરમાં સતત વધારો થશે અને તેને મોટા પાયે નફો અને સફળતા મળશે. જે લોકો નોકરી સાથે જોડાયેલા છે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિના સંપૂર્ણ યોગ છે. શનિદેવની કૃપાથી ધન રાશિના લોકોનું જીવન હવે સુખ, સમૃદ્ધિ અને સફળતાથી ભરાઈ જશે. હવે તમારા જીવનની બધી મુશ્કેલીઓનો અંત આવશે અને બધા બધા દિશાઓથી ખુશીઓ વરસશે. નિશ્ચિત રીતે આ સમય તમારા માટે જીવન બદલનાર સાબિત થઈ શકે છે. હવે મિત્રો, જે પાંચમા નંબરની ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના જાતકો માટે શનિદેવની કૃપાથી ભાગ્ય હવે સંપૂર્ણ રીતે તમારો સાથ આપવા તૈયાર છે. તમને માત્ર યશ અને માન સન્માન જ નહીં પણ સમાજમાં મોટી પ્રશંસા પણ મળશે. જીવનમાં નવા અવસરો આવશે, જેનાથી પોઝિટિવ બદલાવ આવશે. આ શુભ સમયમાં આર્થિક રીતે પણ ભારે લાભ થનારા સંકેતો છે. એક તરફ પરિવારમાં ખુશીઓની લહેર ફેલાશે તો બીજી તરફ તમારા વ્યવસાયમાં ઝડપથી પ્રગતિ થશે. નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાની સંભાવના છે. સિંહ રાશિવાળાઓ, હવે તમારું જીવન ધન લાભથી ભરાઈ જશે અને આથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે.
ઘરમાં સુખ શાંતિ રહેશે અને જેમને સંતાનની ઈચ્છા છે તેમને સંતાન સુખ મળવાનું ભાગ્ય પ્રાપ્ત થશે, જેના લીધે પરિવાર આનંદથી ભરાઈ જશે. ભગવાન શનિદેવની કૃપા હવે સંપૂર્ણ તમારા પક્ષમાં છે, એટલે કે આ સમયનો પૂરતો ઉપયોગ કરો, કારણ કે આ સમય તમારા જીવનને નવી ઊંચાઈઓ સુધી લઈ જઈ શકે છે. હવે મિત્રો, જે છઠ્ઠા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મિથુન રાશિ. મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિથુન રાશિના જાતકો પર પણ ભગવાન શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે. આવનારા સમયમાં આવકમાં વધારો થશે, નોકરીમાં પ્રગતિ અને વેપારમાં અનેક લાભો જોવા મળશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને જે પણ અધૂરા આર્થિક કાર્યો હતા તે પૂર્ણ થશે. ઘરમાં આનંદ અને શાંતિનું વાતાવરણ રહેશે. તમને કોઈ ખૂબ જ મોટો શુભ સમાચાર મળી શકે છે જે તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. વેપાર સાથે જોડાયેલા લોકોને અચાનક ધન લાભ થવાની શક્યતા છે અને કોઈ અનપેક્ષિત લાભ પણ મળી શકે છે. શનિ મહારાજની કૃપાથી હવે મિથુન રાશિના જાતકો જીવનમાં ખુશીઓની ખુશીઓની વર્ષા થવાની છે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો તો હવે તે સપનું સાકાર થઈ શકે છે. જેમને સંતાન સુખની ઈચ્છા છે તેમને પણ સારા સમાચાર મળી શકે છે, જેનાથી ઘરમાં ખુશીઓની લહેર ફેલાશે. એવું કહી શકાય કે શનિદેવના આશીર્વાદથી હવે મિથુન રાશિ માટે સમય સંપૂર્ણપણે અનુકૂળ બન્યો છે. આ સમયનો સદુપયોગ કરો અને તેને તમારા હાથમાંથી જવા ન દો. હવે મિત્રો, જે સાતમા નંબરની ભાગ્યશાળી રાશિ આવે છે એ રાશિ છે મિત્રો મકર રાશિ. મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના જાતકો માટે એક ખૂબ શુભ સંકેત છે.
તમને આવા વાત જણાવવા આનંદ થાય છે કે હાલમાં તમારા પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા દ્રષ્ટિ છે. આ શુભ સમય દરમિયાન તમારા માટે ધન લાભની તકો વધી રહી છે. વેપાર કરતા લોકોને તેમના વ્યવસાયમાં નોંધપાત્ર પ્રગતિ જોવા મળશે અને જો તમે નોકરીમાં છો તો તમારું પ્રમોશન થવાની પણ શક્યતા છે. જેમને વિદેશ જઈને નોકરી કે ભણવાનું સપનું છે એ સપનું હવે સાકાર થવાનો સમય પણ આવી ગયો છે. આ રાશિના લોકોને આકાશમાં પણ આ રાશિના લોકોને આવકમાં પણ વધારો થવાની સંભાવના છે. વેપારીઓને સારો નફો મળશે અને તમને તમારા તમામ કાર્યો સફળતાપૂર્વક પૂર્ણ કરશો. ભગવાન શનિદેવની કૃપાથી મકર રાશિના જીવનમાં રહેલા તમામ દુઃખ, પીડા અને તકલીફો હવે દૂર થવાની છે અને જીવનમાં ખુશીઓની લહેર આવશે. મિત્રો, શનિદેવના આશીર્વાદથી મકર રાશિના લોકોનું જીવન હવે નવી ઊંચાઈઓ સુધી પહોંચશે. હવે જે આઠમા નંબરની ભાગ્યશાળી રાશિ આવે છે એ મિત્રો રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ સંકેતો લઈને આવ્યો છે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા તમારા તમારી પર બની રહી છે. તમને માત્ર ધનની પ્રાપ્તિ થશે નહીં પણ વ્યવસાયમાં પણ નોંધપાત્ર વૃદ્ધિ પણ જોવા મળશે. જે લોકો નોકરીમાં છે તેમના માટે પ્રમોશન અને પગારમાં વધારો થવાના પૂરા યોગ છે. તેમ તેમજ જે લોકો વિદેશમાં કામ કરવા કે અભ્યાસ કરવા માટે જવા માગે છે તેમના માટે હવે એ સપનું સાકાર થવાની તક છે. કન્યા રાશિના વેપારીઓને પણ મોટો આર્થિક લાભ થવાના સંકેતો છે. આવક આવકના સ્ત્રોત વધારો થશે અને વારવાર વારવાર બાર બાર નફા માટે નવા અવસરો મળશે. જેમને સંતાન પ્રાપ્તિની ઈચ્છા છે તેમને શુભ સમાચાર મળવાની શક્યતા છે.
ઘરમાં શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. પ્રેમ સંબંધો વધુ મજબૂત બનશે. તમારા બધા કામ સફળતાપૂર્વક પૂરા થશે. જો તમે નવું મકાન કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો હવે એ સપનું પણ પૂરું થઈ શકે છે. ભગવાન શનિદેવની અપાર કૃપાથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે અને જીવનમાં અનેક પ્રકારની સફળતાઓ, સિદ્ધિઓ અને ધનની પ્રાપ્તિ થશે. ખરેખર કન્યા રાશિવાળાઓ, હવે તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે અને તમારું નસીબ નવી દિશામાં આગળ વધશે. મિત્રો, આ છે તે ભાગ્યશાળી રાશિઓ જેમના પર ભગવાન શનિદેવની વિશેષ કૃપા વરસી રહી છે. હવે તેમના જીવનમાં ઘણી ખુશીઓ આવવાની છે. શનિદેવના આશીર્વાદથી આ રાશિઓને માત્ર આર્થિક લાભ જ નહીં પણ મહાન સફળતાઓ પણ મળશે. આ રાશિઓનું જીવન હવે નવી દિશામાં આગળ વધશે અને અનેક નવા અવસરો તેમના દ્વારા પર દ્વાર પર આવશે. જો તમને પણ આ જો તમે પણ આ ભાગ્યશાળી રાશિઓમાં આવો છો, તો સાચા મનથી કોમેન્ટ બોક્સમાં લખો જય શ્રી શનિદેવ. તો તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.